સામું જુએ, એટલે કે હું ડીઓ પંચમહાલનો ભલે હોઉં પણ વતન મારું મહીસાગર, એટલે મહીસાગરનું ગૌરવ કહી શકાય અને શિક્ષક તરીકે ગૌરવ કહી શકાય એવા મુખ્ય વક્તા જયંતિભાઈ, શિક્ષણ સમિતિના ચેરમેન સાહેબ. આમ તો શિક્ષણ સમિતિ પ્રાથમિક સુધી લાગે, પરંતુ સાહેબે ક્યારે એવું નથી રાખ્યું કે એકથી આઠ ધોરણ હોય. સમગ્ર પંચમહાલ શિક્ષણની જવાબદારી સાહેબ નિભાવે છે એવા પરમાર સાહેબ, સાથે ઉપસ્થિત રાજ્યમાં જેમનું અધ્યક્ષ તરીકે કાર્યરત છે એવા અનિરુદ્ધસિંહજી, સાથે ઉપસ્થિત અમારા માધ્યમિકમાંથી મહામંત્રી રાજ્ય કક્ષાએ એવા જીતેન્દ્રભાઈ, અશ્વિનભાઈ, તમામ વિવિધ સંવર્ગોમાંથી ઉપસ્થિત પ્રમુખશ્રી એટલે કે અધ્યક્ષશ્રી અને મહામંત્રીશ્રી, સરસ્વત મિત્રો, સૌને મારા નમસ્કાર. હું મારો જે પરિચય આપવામાં આવ્યો કે ગોધરાનો પ્રાથમિક શિક્ષક તરીકે શરૂઆત કરી અને અહીંયા સુધી મને જે ગાઈડલાઈન આપી છે ને એ પણ.